વર્ષોથી એકદમ આગળ પડતું ગામ છે, પ્રતિષ્ઠિત ગામ છે. ગામમાં કામ પણ ઘણા સારા થાય છે અને જ્યારથી આ આ આ વિસ્તારમાં ઔદ્યોગિક વસાહતોનો વિસ્તાર વિકાસ થયો છે ત્યારથી ઘણા બધા કામો થયા છે અને હવે તો વટાર ગામને બગવાડાને જોડતો આપણો બ્રિજ પણ ટૂંક સમયમાં તૈયાર થવાની તૈયારીમાં છે. ત્યારે આ વિસ્તારના લોકોને વાહન વ્યવહાર માટે હાઈવે પર નહીં જવા પડે અને સ્ટ્રેટ વલસાડ સુધી પહોંચી જવાય એ રીતની વ્યવસ્થા ચોક્કસ થઈ ગઈ છે એમ કહી શકાય. અને આ બધા જે કામો પૂર્ણ થશે પછી આ રસ્તાને આપણા જિલ્લામાં કોઈ પણ જગ્યાએ બને એના કરતાં જુદી રીતે એટલા માટે બનાવ્યો કે અહીંયા મોટા હેવી વ્હીકલ જતા હતા અને એના લીધે એને જુદા પદ્ધતિથી બનાવવામાં આવ્યું, એટલે આ વર્ષો છતાં પણ આ રોડ ઉપર હજી કંઈ ખામી આવી નથી. એટલે તમે પણ કામગીરીમાં ધ્યાન રાખશો તો ચોક્કસ રીતે વર્ષો સુધી આપણે આ રસ્તા જોવા નહીં પડે.